રાજકોટ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિના સરકારી વાહન પર સાયરન લગાડવાનો મુદ્દો, કુલપતિ ડો. ઉત્પલ જોશીનું બેવડું વલણ જોવા મળ્યું. એક તરફ કહ્યું હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, બીજી બાજુ કહ્યું રાજ્યની પાંચ યુનિવર્સિટીના કુલપતિઓની કારમાં સાયરન લગાડેલા છે. કુલપતિએ કહ્યું નિયમ જે હશે તેનું હું પાલન કરીશ. ટ્રાફિકમાં ક્યારેક ફસાય ત્યારે આ સાયરનનો ઉપયોગ કરી શકાય છે. બાઇટ ડો. ઉત્પલ જોશી, કુલપતિ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી.
તમે બધા જાણો છો કે આરટીઓ જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને, કોઈ નિયમ બધા માટે સરખા હોય, જે કોઈ હોય એ, બરાબર? તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી, આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી, રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય, એની અંદર કુલપતિની કાર ઉપર હૂટર રાખેલું છે, બરાબર? એ ન્યાય આપણે અહીંયા હૂટર અહીંયા દસ દિવસ પહેલાં મુકાયું છે, એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી. પહેલી વાત એ છે. બીજું, આ સંદર્ભે જો કોઈ વિવાદ ઊભો થાય એવું હશે, હું અંગત રીતે વીઆઈપી કલ્ચરનો સખત વિરોધી માણસ છું, મારું બેકગ્રાઉન્ડ જ એ છે. તો આની અંદર જે કંઈ બીજું આગળ સૂચના મળશે એ પ્રમાણે આપણે કાર્યવાહી એની અંદર કરવાની છે.
સર, અત્યાર સુધીના
પણ આજની તારીખમાં, આજની તારીખ, એક મિનિટ, આજની તારીખમાં રાજ્યની પાંચ જેટલી યુનિવર્સિટીના કુલપતિઓની ઉપર મેં આ પહેલાં પણ કહ્યું છે, બરાબર? પ્રિન્ટ મીડિયામાં લોકોએ છાપ્યું છે, એ પહેલાં પણ કહ્યું છે, વીઆઈપી કલ્ચરનો હું અંગત રીતે સખત વિરોધી છું. એમ છતાં જે કંઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવાની છે.
સર, અત્યાર સુધીના કુલપતિને અત્યાર સુધીના કુલપતિને સાયરનની જરૂર નથી પડી.
અમે અત્યારે
તમારે એવી ઇમરજન્સી છે કે?
સાયરનની જરૂર પડે કે ન પડે, તમે જાણો છો, એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લીધા હતા, બરાબર? ઘણી વખત ઘણી વખત
સાહેબ, એ જ મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું છે પોતાના હાથેથી.
હજી એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને. અત્યારે ઓફિશિયલી આરટીઓ પાસે પણ કોઈ આનો પરિપત્ર નથી, એવું આરટીઓમાં પણ કોઈ કે તમારામાંથી જ મિત્રોમાંથી કોઈ કે પૂછ્યું હતું, બરાબર?
સાહેબ, આપે બહુ સરસ વાત કરી.
તો
આપે કીધું કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી છું, તો આમ છતાં આપે રાખવા પાછળ
હા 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 એટલે નહીં નહીં મારું જે કહેવાનું છે એ જ છે કે આ જે છે એ આપણે એને અહીંયા એક મુદ્દો બનાવ્યો છે આપણા મીડિયાએ, રાજકોટનું લોકલ.
ના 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 સાહેબ, મીડિયાના ના.
સાંભળો મારી વાત, સાંભળો સાંભળો, પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝની અંદર ઓલરેડી છે. આ હું જે કહું છું એ નવું નહીં, નહીં આપણે આપણે નહીં નહીં બીજા બીજાનું છે.
તમે તો કીધું સાહેબ, તમે તમારા મોઢે સર, તમે તમે અત્યારે આપે આપે પોતે સર એવું સ્વીકાર્યું છે કે હું વીઆઈપી કલ્ચરનો વિરોધી, તો શું લેવા, તો શું?
બી મેં મેં હા હું સ્વીકાર્યું છે, સ્વીકાર્યું છે, વિરોધી છું, વિરોધી છું. બીજું, આ જે ટ્રાફિકની સમસ્યા, આ હૂટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી, બરાબર? ટ્રાફિકની સમસ્યા દિન બ દિન વધતી જાય છે. ઘણી વખત છેલબટાવ તમે જોશો નેવું ટકા જે છે એ એની અંદર આ હૂટરનો ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે, સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે. આ આ પહેલાં
સાહેબ, અન્ય કઈ યુનિવર્સિટીઓમાં
એ તમારા ઉપર છે, જોઈ જોઈ લો તમે. ગુજરાત યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં છે, આંબેડ, હા,
અમારા ધ્યાને એકેય નથી આવી. આંબેડકરમાં તો નથી, અમારા ધ્યાને નથી આવી.
એમ નહીં, જુનાગઢની અંદર છે, આપણે પેલા સંસ્કૃત યુનિવર્સિટી સોમનાથની અંદર આવી જે આ તમે શોધી શકો છો, બરાબર? તમારું નેટવર્ક છે એ ઘણું સારું છે આ વાત કરી.
દૂર કરશો સાહેબ, દૂર કરી.
બરાબર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.